એટલે ભગલા, તાર બનેવીની ઘરે જાય છે બેન ની, તે ઓલી કેળા લૂંગ લાયો એ દઈ દીજે.
હો
અરે
એ હારું બાપા.
એ તમારે હવે કેળા ઉતરવા માંડ્યા.
એટલે ભગલા, તું ઓલી કેળા લૂંગ લાયો એ બેન ને હારે દઈ દીજે.
હો એ હારું બાપા.
એ તમારે હવે કેળા ઉતરવા માંડી ગયા છે.
ના ના, એ બજારે ગયો તો દેખ લૂંગ લાયો, દીકરીને દઈ દે, બિચારી ખાય ને ના જાય.
નકર કીધું કે કેળા વાળીએ જ પાકે. આ દાંત કાઢી દે. હું દાંત કાઢું પણ કઈ ખબર ન પડવા દઉં.
રાંધવા બાંધવાનું કરો. આ તાર બની ઘડી અમે બેઠા ઈ રંધા જાય એટલે આંકલો મારજે, એટલે બપોરો કરીને પછી તમે નિરાંતે જાઓ.
હા ભાઈ હા વાંધો નહીં. હારું હાલું વેલા હાર રાંધી નાખો.
અને બટા ઓલા કેળા લાયો હતી બેન ને લૂંગ આપી દીજે.
હું તને શું કઉ છું, પાછી ભૂલી ન જાતી હો.
શું કહો? નહીં ભૂલું હવે.
તને મનમાં ગમે બાકી હોય પણ મારો તો એટલો પ્રેમ છે એની વાત જ તું જવા દે.
એ તો મને ખબર તમે મને કેટલો પ્રેમ કરો હો નહીં.
અને હું તને શું કઉ છું, કે પડતી નહીં પાછી તું.
હા, અને હું તમને શું કહું, તમારું ધ્યાન રાખજો ને ટાઈમસર તમે જમી લેજો હો મારા ગયા પછી. હા,
હા એ તો કઈ જમી તો લઉં પણ મને કાયમ ભેગા બેસીને જમેલા હોય યાદ ન મને આવે.
એક કામ કરજો, તમે જમવા બેસો ને એટલે મને વિડીયો કોલ કરજો.
હા બસ લ્યો.
હું ના જમવા બેસું, તમે જમવા બેસજો.
હા જોજે હો, ભૂલતી નહીં મને.
હું રિયામણે જઉં હું
એ હમણે નહીં, મને પ્રેમથી હું જાઉં છું એમ કહેવાનું.
તો ઈ સાચી વાત, હું તો પ્રેમથી રિયામણે જઉં હું.
આવજે હો,
હા, તમારું ધ્યાન રાખજો હો.
આવજે હો.
હા, મને જવાનું મન નથી થતું પણ તમે પ્રેમથી મને રિયામણે મોકલો ને તો હું જાઉં હું.
પણ હું તો મોકલું જ ખરા ને, આવું જિંદગીમાં બધું આયા કરે, કઈ બાજી બોલી નથી તો મોકલતો હું.
હા, અને હું તો એમ જ કહું, તમારા જેવો ઘરવાળો બધાને મળે, પ્રેમથી રિયામણે મોકલે.
હા આવજે.
ધ્યાન રાખજો, જમી લેજો હો ટાઈમસર. આવજો, સાના રહી જાઓ.
મારો દીકરા છોકરો જે જાગ્યો હોય થારું અત્યારમાં ગમે. એટલે આ ભગલા મેં જોયું બગા ખાતો આવે છે ને હાલ્યો હવે હાળા મળતો. તારા બાપ અત્યાર સુધી નો હુવાય.
હું પણ રાડા રાડ થયા હોત એમ.
ક્યાં તારી બાયડી ગઈ?
એ હુતી હે હજી તો
તમારા બાપ 11 વાગ્યા સુધી નો હુવાય. ઓલું લીંદવાનું પડ્યું, મરસી બરસી બધું એમના બાકી છે.
ઉવા જો ને ઘડીક પણ નકરા
તને પરણાયો ને તોય એમાં કાંઈ વેળું નહીં છે.
કાયમ દેખાડો કરતા હોય, એમ ઉવા નથી દેતા ઘડીક. હાલો હું રાવ ઉવા,
હુવા બે માણા નકરી ઊંઘું જ ઢળો રાત દી હુવાનું રાત દી.
પણ કામ હોય બોલો ને એટલે એમ પતાય આવી.
વાડી ઓલી મરસી થોડેક રહે ને લીંદી નાખો.
હાલો જાવી છે હવે.
ખોટીનો બે માણા ખોટી ના હાવ અને કામા ખોટા જ રાખ ધંધો કરી એમ.
આ પણ હવે જાવી છે. એ આ પણ જાવી છે હવે.
હામો ને હામો લબ લબ કાયમ કરતો હોય. હવે આજ લીધી નાખે સારું ને સાંટાય ચાલુ છે. આમ તો ભગલો કોઈ દી કઈ વેલો જાગે નહીં અને કામમાં એનું કાંઈ સકરવાર નથી. છોકરા હારા હોય સારું.
એ બાપુ,
અરે આ બટા ટીમલી, આ મારી દીકરી ટીમલી આવી.
જય શ્રી કૃષ્ણ. કેમ હો, મજામાં?
મજામાં બટા મજામાં. અચાનક કેમ બટા આવી?
લે અચાનક પર બાપુ ઘર હે તું નો આવું બાપુ?
તો કોઈ જમાને ધોલ થાપલી નથી કરી ને બટા?
અરે ના બાપુ, તમારા જમાઈ તો એટલા હારા એટલા હારા ને તો વાત ન પૂછો, મને હાથની હથેળીમાં રાખે છે.
મારે એમ કે આ તું અચાનક આવી એટલે કોઈ ધોલ બુહટ નથી કર્યું ને?
ના ના, હોમથી રોકાવાય 2 મહિના.
કોઈ દી બટા તું એક રાત નથી રોકાતી ને અચાનક તને આ થઈ શું ગયું એમ?
અરે બાપુ, એવી કઈ ચિંતા જેવી વાત નથી.
તો
તમારા જમાઈ મને રાજી ખુશીથી જ મોકલી છે કે જા રોકાઈ આય કે.
પણ તો એ જમાઈને બિચારા રોટલા બોટલા કોણ ઘડશે?
એ તો ખાઈ લેશે હવે.
ભારે કરી.
આટલા વરાની અંદર હું આવી બાપુ રોકાવા, હવાર આવું રાતે વહી નથી જાતી હું તો પછી.
હા વય જા તું કોઈ દી રોકાણ. મારી દીકરી એવી ડાય છે, કોઈ દી રોકાણી નથી.
અને ભાઈ ભાભી ની ક્યાં હે?
એને વાડીએ મોકલ્યા લીંદવા, થોડીક મરસી બાકી હતી ને.
હે બાકી તમાર મજામાં બેહો.
હા આમ જો બટા, તું મારે આમ દીકરા તોલે જ છો એમ. મારે એમ થાય છે કે આ હા મારો એક દીકરો જ છે એમ.
એ તો બાપુ મને તમે પહેલેથી ને એ દીકરા ઘોડે જ રાખી.
હા
તમારે એક દીકરો ને બીજો દીકરો તો હું હો.
હા, ત્રીજો દીકરો મારે, આ ત્રીજો દીકરો. મારી દીકરી છે ને એવી ડાય છે ને. અને બટા આમ સુખી છે ને?
બાપુ તમે મને પરણાવી છે ને તો એવો વર ગોત દીધો ને મને વાત ન પૂછો, એટલો મને પ્રેમ કરે છે ને મારા ઘરવાળો.
હા હા, મારે જમાય તો આમ તો લાખ રૂપિયાનો છે બિચારો, કોઈ દી એની રાજ નથી આવી.
એટલે તમારા જમાઈ મને બોલતા ના, મને બહુ રાખે બાપુ.
આમ તમ તાર આમ બધું શાંતિ છે ને બધાને?
હા સારું બાપુ, તો તમે બેહો, હું ઘરમાં જાઉં, ફ્રેશ થઈ આવું હો.
હા કોઈ વાંધો નહીં બટા, તું તારે એ સુખી થી રે, આ તારું ઘર માનીને.
હા,
અને જમાઈને ફોન બોન બિચારાને કરી દે કાંક.
એમને તો મારો રોજ ફોન તમારે જમાઈને કરવો પડશે. ઈ કે પાછી કે જાત રોકા, મને ભૂલી ન જાતી કે મને ફોન કરતી રહેજે કે.
હા, અને જમાઈને અત્યારે ફોન જ કરી દીજે કઈ હું અત્યારે મારા બાપાને ઘરે પૂજી ગઈશ, તમે કાંઈ ઉપાધિ કરતા નહીં.
ઈ તમે જરાય ચિંતા ન કરો, હું ફોન કરી દઉં ઘરમાં જઈને.
અને જમાઈ રહ્યા ને બિચારા બહુ ઉપાધિ વાળા છે.
હા એ તો
આવો જમાઈ મને લાખો દેતા ન મળે એમ.
સાચી વાત છે.
મારો જમાઈ એટલે એની વાત જ જવા દો.
હારું હાલો બાપુ, અંદર જાઉં હો.
હા હું અહીં બેઠો.
બેહો તમે, ચા બા બનાવું?
ના ના બટા, મેં સા બંધ કરી દીધો.
બંધ કરી દીધો?
હા નતા આ તારી માં જ્યારની મરીને મેં સા નાખી મૂકી દીધો.
કા ભાભી નતા બનાવી દેતા?
હાવ મૂકી દીધો હાવ.
એ તો બાપુ હશે હવે આપણા નસીબમાં, મારા નસીબમાં નતો પ્રેમ માનો, પણ તમે મને માનો ને બાપનો બે પ્રેમ બાપુ આપ્યો હે.
હા તારી માં ગઈ તી મને આમ ક્યારેક ક્યારેક યાદ આવે.
હશે બાપુ, મને આવે શું કરું હવે. હશે.
જા બટા હવે
હા
આશ્વિન તાર લુગડા મૂકી દીજે બટા.
હા બાપુ.
આ બાપુ, હું શું કહું તમને, હું આપણી વાડીએ આંટો મારતી આવું અને ભાઈ ભાભી ના મળતી આવું.
શું બટા, શું મારી દીકરીને વાડીએ જવું છે?
આમે કીધું લગન પછી ક્યાં મેં વાડી જોઈ જ નથી આપણી.
જા તો તાર ભાભી ને તાર ભાઈ બે વાડીએ મરચી લીંદે છે.
આ તો ઘડી બળગી હુંય મરસી નીંદાવી.
ના ના, તારે બટા બે દી આ કાંઈ કામ કરવાનું નથી, તારે આરામ કર થોડાક દી.
ના બાપુ, હવે હાથો હાથ કામ કરાઈ નાખું મારા ભાભીને.
કામ ઈ રેઠા કરશે, ઈ નકમ કામા ખોટા બે માણા.
હારું હાલો, તો પછી અમે ત્રણે વેરા થતા ઘરે આવતા રહીશું વાડીએથી.
કોઈ વાંધો નહીં, જા બટા, હું અહીં બેઠો છું, જા.
હો એ હા.
શું આ મરાયન જેમ ઊભી નીંદવા માંડને, આટલો કેવો સા લેતો જરી જરી ઠપ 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 કરે.
પણ હું બે સા લાવશું ને એક પાટલું લાવશું, ભાળતા નથી?
તાર બાપાને ઘીરે કોઈ મરસી નીંદી એક નથી નીંદી, આમ નીંદવાનું હોય કેટલું ખડ પડ્યું રહે.
તમારું કરો, તમારું જોવો પેલા.
અરે હું તો બે બાજુ લેતો જ આવું છું.
ક્યાંય બે બાજુ નથી લેતા.
આ આમ ઘડીક નીંદે તો આ મરાયન જેમ ઊભી થઈ જાય. મને નીંદવા ખાયો કા
આ નીંદુ તો શું પણ.
લબલબાટી કરી માં
બસ હવે ધીમે બોલા, વાડી વાળા સાંભળે છે બધાય.
દાંતડી ને થાય હાલતી એટલી તારી જીભ હાલે છે.
હા ભલે હો, પોતાનું નકરું બેહવું છે.
કોઈ દી કામ જ નથી કર્યું.
એ ભાઈ, ભાભી,
હે આય આય ટીમલી આય.
આવો આવો નણંદબા,
શું બે માણા માથા કરો હો?
કાંઈ ને જો નીંદી વાતો કરવી.
યા તમાર ભાઈ નહીં.
રામ રામ, કેમ છો ભાભી, મજામાં?
સારું છે ને?
હા.
હા
હાલો હાલો એટલે ખાટલે બે હાલો હાલો હવે ઘડીક નીંદવાનું મોય.
હાલો હાલો હાલો. હા આ મેક દઉં દાંતરડી એટલે.
શું બે વાતો કરતા હતા, ક્લબ કરતા હતા?
એ ના ના હવે આ વાતો કરતા મેં આ મરચી નીંદતા હતા ને એટલે પાણી પાવાનું એને ખાતર નાખવાનું હતું ને એટલે.
એ આને ટેવ છે બોલવાની એવી.
એ તો મારો ભાઈ છે, મને ન ખબર હોય ભાભી.
હા
ભાઈજાન હારા ડોંડા આવી ગયા આપણી વારીમાં હો.
બસ હવે લણવો જ છે, પણ આ મરચી નીંદાઈ જાય ને
હા,
હા, વરસાદ પેલા નિર્ણય લેજે પાછો.
પછી મેં કીધું લણી નાખવી. અરે પણ આ જો મરચી થોડીક જ નીંદવાની રહીશ.
આ તમાર ભાઈ નકરા બેહેસ, ક્યાંય નીંદતા નથી.
હવે મૂંગી રે, કાંઈ કામ કરતી નથી ને મારી વાતું રેડવે ન કરું.
એમને નણંદબા હું બબે સા લાવ, આ વસનનું પાટલું લો ને ઈ ખાલી વસન એક પાટલું લે ને તોય જીબડો હકાવે.
આ પાટલો કેવડો મોટો, આ પાટલું નથી તારો ડોહો, આ પાટલો છે.
આય છે બે વાદા કુદા કરજો તમે. તારી તારી હારે નહીં પણ મારી હારે વાદા કુદા ઈ કરતો હતો કામમાં, પેલેથી ને જેવો હે.
આ પહેલેથી ને એવા છે,
હે બેન, આમ બધું હારાવાના છે ને અહીંયા, કઈ ઉપાધિ નથી ને?
બોલ ને, માર કઈ ઉપાધિ નહીં, મારે તો હારું જ છે ને. હું તાર બને ટીયો ટીયો રોજ
તો હમણાં 2-3 દી રોકાવાનું છે ને?
2-3 દી નહીં, 2 મહિના રોકાવાની હું તો.
કા 2 મહિના?
હા,
એટલે મારે બંને એ કઈ કીધું નથી ને?
અરે ના ભાભી ના, તાર બને મને કઈ કે તને લાગે હે?
બાજા નથી ને,
તો કેમ 2 મહિના? એટલે હાસુ બોલી જજો
રિહામણે નથી આવ્યા ને?
અરે ભાભી ના આવે, રિયામણે નથી આવી, હું તો રાજી ખુશી થી આવી હું રોકાવા.
લે
રાજી ખુશી થી.
હે,
હા, રાજી ખુશી થી રિયામણે આવી હું.
તો વાંધો નહીં. રાજી ખુશીથી રિયામણું?
હા,
આને ક્યાં રિયામણા કરતા આવડે?
હાઈસે હવે બે માણા હોય ને હાયલા રાખે, પણ અમાર બે માણા વચ્ચે એટલો પ્રેમ હે ને વાત જ ન પૂછતું.
રાજી ખુશીથી રિહામણા ન હોય, બાજી બોલીને આયા હોય તમે કાક.
તો કેમ હોય? એ તો ભાઈ બી જો તમે માર ભાઈ બાજીને રિયામણું કાઢ્યું તો એટલે તમને એવું લાગે, બધે એવું ન હોય, ક્યારેક કોઈ પ્રેમથી ને રિયામણે આવે.
ના ના હો, એવું નથી. હું ગઈ ત્યારે બહુ મને મેણા મારતા હતા, તમે આયા એનું હું?
એ તો ભાઈ બી મેણું મારવાનું મારો એવો હક ન હોય. આ તો હું કે ઘર હોય ને બે વાસણ ખખડા રાખી એવા રિયામણા ન કાઢવાના હોય. પાંચ માણા આપણા ઘરની વાતું લઈ જાય એટલે. બાકી મારે હું તમને મેણું મારીને કામ હે?
અને આને તો શું ક્યાંય કામ ન હોય ને એટલે મહિને મહિને રિયામણું કાઢે.
ના ના, તે જોયું આપણે બે ભાઈબંધ હારે લગન થી આવું ક્યારે આવી એક રાતે રોકાણી.
હા ના ના
પણ આ ખેરે તાર બની કીધું કે જા તું રાજી ખુશીથી રિયામણે.
એવું?
હા, મેં કીધું આ બધી બાયું રિયામણે જાય હે, રિયામણું એટલે શું? મેં કીધું મને એમાં ખબર નથી પડતી રિયામણામાં, એટલે મેં કીધું મારે રિયામણું કાઢવું.
હા
તો તાર બને કે જા પ્રેમથી રિયામણે તું, એટલે હું પ્રેમથી રિયામણે આવી.
લે હાલે, બીજી કઈ તકલીફ નથી ને?
ના ના ભાઈ, જરાય તું ચિંતા ન કર, તાર ભરી રહ્યા ને આમ રાખે હથેરીમાં, પાણી
વાહ ભાઈ વાહ, તો વાંધો નહીં.
આમ રાખતા હોય,
એમ તો માર બનેવી હાવ પોજા હે,
માંગુ ને તો દૂધ આપે.
આમ રાખતા હોય, બાજી ના આયા છો ને એટલે.
તારો સ્વભાવ હારો બનેવી પછી એવો જ રાખે ને.
આ વરસાદ જેવું થઈ ગયું, હાલો થોડીક નીંદી નાખવી.
હાલ હજી હવે નીંદવી નથી, બોન આવી છે ને ઘરે જઈને બપોરાનું કઈક કરો.
ના
પણ એમ નહીં, છ સા છે ને તો નણંદ બા છે ને તો નીંદાઈ જાય.
નથી નીંદાવું હવે, ઈ આય બે દી આય પોરો ખાવા આવ્યું ને તારે નીંદાવું કાં? તારે નીંદવું ન પડે એટલે કામની તો હાવ સોર છે સોર.
હાલો ભાભી નિંદાઈ નાખો.
પણ આ નણંદ બા કયો છો ને, હાલો ને ઘડીક નીંદા આવજો, હજી 2 મહિના રોકાણ.
હા હાલો તમે સાયે સડો, હાલો આવું.
ના ના નીંદવું નથી, ઘરે વ્યુ જવું.
હાલો
હાલો ખાવા પીવાનું કરો.
એવું ઓલા કણાથી ભાતું લેતા આવો, હાલો.
ના નથી નીંદવું. કાંઈ બોન આય બિચારી એમ પોરો ખાવા આવી ને એને નીંદાવું તારે?
હાલો, પણ આમ જાવી ને આમ વૈયા જઈ ભાત લઈને. હાલો
હા હાલો આગળ હાલો.
હાલો
હાલો હાલો. હા,
તારે કામમાં સટકવું એટલે કે હા નણંદ બા આયા એટલે નીંદાવું.
આઈસે હવે ભાઈ, હવે તું
હવે
પછી મારે રોકાવા ન જાવું હોય.
ચૂપ થાન. આઈસે હવે બાજવા ન હોય.
હાલો.
આમાં જ મારે બાજવાનું થાય.
આઈસે એકા બીજી નમતું મૂકવાનું તો જ ઘર હાલે ને, ઘર આમાં હાલે ને. આ તીખારા મારે, આ તીખારા મારે, તીખારે ઘર ભંગાય.
આ બાજવામાં જ મરસી નીંદવાનું બાકી રહી ગઈ.
આઈસે ભાઈ થોડું ઘણું તમારે સમજવાનું, થોડું ઘણું મારો ભાઈ સમજે.
પણ ઈ કેટલો દેકારો કરે, આ બધાય વાડી વાળા સાંભળે તો રાજી ન
હા
એ તો હું જોઉં ભાભી, તમારો થોડોક વાંક હે, એનોય વાંક હે.
થાય.
આપણે આપણા ધણી પાયે ધણીનો ધણી કોઈ નથી, એટલે આપણે બાયડી ઈ પૈણી લાવ્યો એટલે એના કીધું આપણે કરવું પડે.
હા તે હાલો હાલો, પછી હાલો, મોડું થઈ જશે રાંધવાનું.
હા ભાઈ છે હાલો બસ હવે ભાઈ તું હવે બંધ થાન બાપા.
જીત તો બહુ મોટી.